જમવાનું બનાવતી વખતે આપણાથી જાણતા અજાણતા કંઈ ને કંઈ ભૂલો થઈ જતી હોય છે. જો આપણે આ ભૂલોને સુધારશું અને અમલમાં મૂકશું તો આપણા પરિવારને આપણે હંમેશા સ્વસ્થ અને નિરોગી રાખી શકીશું. તો આજે હું તમને જણાવીશ કે આપણે રસોઈ કરતી વખતે આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ. તો વિડીયો છેલ્લે સુધી જોવાનું ના ભૂલતા. તો સૌથી પહેલા હું વાત કરું કે આપણે દાળને બાફવા માટે પ્રેશર કુકરનો ઉપયોગ કરતા હોઈએ છીએ. તેનાથી શું થાય છે તો કે દાળ હોય છે તે બળી જતી હોય છે, તેથી ગેસ, અપચો કે બ્લોટિંગ જેવા પ્રશ્નો ઉદ્ભવતા હોય છે. જેથી દાળમાં રહેલું વિટામિન્સ, પ્રોટીન અને આયર્ન હોય છે તે આપણું શરીર પ્રોપર પ્રમાણમાં એબ્ઝોર્બ નથી કરી શકતું. તેથી આપણા બોડીને જરૂર પ્રમાણમાં પોષક તત્વો નથી મળી રહેતા. તો આપણે દાળનો કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ? તો સૌથી પહેલા આપણે દાળ હોય છે તેને બે થી ત્રણ કલાક અથવા તો ત્રણથી ચાર કલાક પલાળવી જોઈએ. પછી તેને સ્ટીલના ખુલ્લા વાસણમાં ધીમા ગેસે પકાવવી જોઈએ. તો આ રીતે આપણે દાળ બનાવશું તો આપણા હેલ્થને પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. બીજી વાત કરીએ તો કે આપણે લીલા પાંદડાવાળા શાકભાજી હોય છે તેને કટ કરીને પછી વોશ કરતા હોઈએ છીએ. તેનાથી શું થાય છે તો કે જે પોષક તત્વો હોય છે તે પાણી સાથે જતા રહે છે. તેથી આ ભૂલ આપણે નથી કરવાની. જ્યારે આપણે રસોઈ બનાવવાની હોય એ પહેલા તરત જ શાકભાજી કટ કરી અને આપણે રસોઈમાં ઉપયોગમાં લેવાના હોય છે. નેક્સ્ટ, તો કે આપણે લસણ હોય છે તેને ડીપ ફ્રાય કરી અને પછી આપણે સબ્જીમાં એડ કરતા હોઈએ છીએ. તેનાથી લસણના જે ઓરિજિનલ ગુણધર્મો હોય છે તે નાશ પામે છે. તેથી આપણા ઘરમાં કોઈ પણ કોલેસ્ટેરોલ કે બ્લડ પ્રેશરના પેશન્ટો હોય અથવા તો આપણે આ પ્રશ્નો ના આવવા દેવા હોય તો આપણે લસણને કઈ રીતે ઉપયોગમાં લેવું જોઈએ? તો કે સબ્જી બન્યા પછી ગેસ બંધ કરી અને આપણે તેની પેસ્ટને એડ કરવી જોઈએ. કેમ કે લસણની અંદર એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી ખૂબ સારી માત્રામાં હોય છે, તેથી તેને કોલેસ્ટેરોલ અને બ્લડ પ્રેશર માટે બેસ્ટ માનવામાં આવે છે. તેમજ આપણે બીજી વાત કરીએ, એલ્યુમિનિયમ અને નોનસ્ટિક વાસણોનો વપરાશ વધુ પ્રમાણમાં કરતા હોઈએ છીએ. તેનાથી શું થાય છે કે તો કે જોઈન્ટ પેઇન અને યુરિક એસિડનું પ્રમાણ શરીરમાં ખૂબ જ વધી જતું હોય છે. તેથી આપણે માટીના વાસણો અથવા તો સ્ટીલના વાસણોમાં ધીમા ગેસે રસોઈ બનાવવી જોઈએ. તથા આપણે બીજી વાત કરીએ તો કે આપણે ભોજનમાં સફેદ નમકનો ઉપયોગ કરતા હોઈએ છીએ, તે આપણા હેલ્થ માટે ખૂબ જ નુકસાનકારક છે. બ્લડ પ્રેશરનો પ્રશ્ન હોય અથવા તો હાર્ટને લગતા કોઈ પણ પ્રશ્ન હોય તો તમે સિંધવ નમકનો ઉપયોગ કરી શકો છો, એને આપણા હેલ્થ માટે બેસ્ટ ગણવામાં આવે છે. નેક્સ્ટ, તો કે આપણે કોઈ પણ સબ્જી બનાવીએ ત્યારે આપણે તેને ઓઇલની અંદર ડીપ ફ્રાય કરીને બનાવતા હોઈએ છીએ. તેનાથી શું થાય છે તો કે સબ્જીમાં જે રહેલું પ્રોટીન, મિનરલ્સ અને વિટામિન્સ હોય છે તે નાશ પામે છે, તેમજ તેમાં ફેટનું પ્રમાણ ખૂબ જ વધી જાય છે. તેથી મોટાપા જેવા પ્રશ્નોનો પણ આપણે સામનો કરવો પડે છે. તેથી સબ્જીને આપણે હંમેશા બોઇલ કરીને ધીમી ગેસે ઉકાળીને જ આપણે તેને ઉપયોગમાં લેવું જોઈએ. બીજી આપણે વાત કરીએ તો કે આપણે સબ્જી હોય છે તેને કટ કરીને રાતના ફ્રીજમાં મૂકી દેતા હોઈએ છીએ અથવા તો આપણે રસોઈ કર્યાની બહુ જ પહેલાં આપણે કટ કરીને રાખતા હોઈએ છીએ, તેથી તેના પોષક તત્વો હોય છે તે આપણા હવામાં જતા રહે છે. તેથી આપણે રસોઈ બનાવવાની હોય એના થોડોક ટાઈમ પહેલાં જ આપણે કટ કરીને પછી તરત જ તેને ઉપયોગમાં લેવા જોઈએ. તેમજ આપણે સબ્જી બાફતી વખતે, વેજીટેબલ્સ બાફતી વખતે વધુ પાણીનો ઉપયોગ કરતા હોઈએ છીએ અને પછી તે પાણી ફેંકી દેતા હોઈએ છીએ. તે પણ પાણી ફેંકવાનું નથી, તેમાં પણ પોષક તત્વો તેની સાથે જતા રહે છે. તેથી જરૂર પ્રમાણમાં જ આપણે બાફવામાં પાણીનો ઉપયોગ કરવો જોઈએ. નેક્સ્ટ આપણે બીજી વાત કરીએ તો કે આપણે ડીપ ફ્રાય કરેલું જે ઓઇલ હોય છે તેને લાંબો સમય પડ્યું રહેવા દઈએ છીએ અને પછી તેને ઉપયોગમાં લઈએ છીએ. તેનાથી શું થાય છે કે તમારે ટ્રાન્સ ફેટનું પ્રમાણ ખૂબ જ વધુ પ્રમાણમાં વધી જાય છે. તેથી ડીપ ફ્રાય કરેલું ઓઇલ છે તેને આપણે ચારથી પાંચ દિવસની અંદર જ ઉપયોગમાં લેવું જોઈએ. અને આપણે બીજી એક એ ભૂલ પણ કરતા હોઈએ છીએ કે આપણે રસોઈ બનાવવામાં હળદરનો ખૂબ ઓછો ઉપયોગ કરતા હોઈએ છીએ. હળદર છે એ આપણા બોડી માટે બેસ્ટ ગણવામાં આવે છે. તેમાં એન્ટી ઇન્ફ્લામેટરી, એન્ટી બેક્ટેરિયલ ગુણધર્મો ખૂબ જ સારી માત્રામાં હોય છે. જો આપણે હળદરનો સારા પ્રમાણમાં ઉપયોગ કરશું તો આપણે શરીરના કોઈ પણ જાતના સોજા છે, તાવ આવવાના પ્રશ્નો છે કે આપણી હેલ્થને આપણે ખૂબ સારી રીતે રાખી શકીશું. પણ આપણે તેનો યોગ્ય પ્રમાણમાં ઉપયોગ કરવો ખૂબ જ જરૂરી છે. જો તમે રસોઈ બનાવતી વખતે આ બાબતોનું ધ્યાન રાખશો, એને અમલમાં રાખશો તો આપણું પરિવાર છે એ સ્વસ્થ અને નિરોગી રહેશે. ધન્યવાદ.